Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, હવામાનની વાત કરીએ તો ગઈકાલે સવારે 6થી રાત્રિના 10 વાગ્યા સુધીમાં 217 તાલુકામાં વરસાદ હતો. 25 તાલુકા 1 ઇંચ ઉપરના હતા, 1થી 3.25 ઇંચ. સૌથી વધુ ભાવનગરના મહુવામાં 3.25 ઇંચ અને તળાજામાં 3 ઇંચ હતો. ભરૂચ સાઈડને દક્ષિણ ગુજરાતમાં 2-2 ઇંચ હતા, બાકી 1-1 ઇંચના વરસાદ હતા. 217 તાલુકામાં વરસાદ હતો. હવે IMDનું બુલેટિન જોઈએ, સિસ્ટમની સ્થિતિ શું છે. વેલ માર્કડ લો પ્રેશર જે મેન્થા વાવાઝોડાનો અવશેષ છે તે અત્યારે છત્તીસગઢ અને પાડોશના વિસ્તારો પર છે અને તે ઉત્તર ઉત્તર તરફ આગળ વધી અને ઉત્તર પ્રદેશ અને બિહાર અને ઝારખંડ નજીક પહોંચશે અને ધીમે ધીમે નબળું પડી 24 કલાકમાં લો પ્રેશર બનશે. પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પરનું ડિપ્રેશન છેલ્લા 6 કલાક દરમિયાન 4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ધીમે ધીમે ઉત્તર ઉત્તર પૂર્વ તરફ આગળ વધ્યું. આજે 31 ઓક્ટોબર 2025ના રોજ સવારે 5:30 કલાક પર તે જ પ્રદેશ પર વેરાવળ ગુજરાતથી લગભગ 330 કિલોમીટર દક્ષિણ પશ્ચિમ, મુંબઈથી 470 કિલોમીટર પશ્ચિમ અને ગોવાથી 670 કિલોમીટર કેન્દ્રિત હતું. અને આગામી 24 કલાક દરમિયાન પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં લગભગ ઉત્તર ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની અને ત્યારબાદ ધીમે ધીમે નબળું પડવાની સંભાવના છે. થાઈલેન્ડના અખાત પર સરેરાશ સમુદ્ર સપાટીથી 5.8 કિલોમીટર ઉપરી હવાનું ચક્રવાતી પરિભ્રમણ ચાલુ રહેશે. 3 નવેમ્બર 2025થી પશ્ચિમી હિમાલય પ્રદેશ પર એક નવો પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. હવે મિત્રો, આ ડિપ્રેશન છે તે વેલમાર્ક લો પ્રેશર બનશે અને પછી લો પ્રેશર બની જાય છે. ધીમે ધીમે નબળું પડતું પડતું આવતીકાલ સુધીમાં, અત્યારે જ આજે જ કાંઠે ટકરાઈ જાય એના ટ્રફો કિનારીઓ. અને વરસાદની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રમાં હજી ભારે વરસાદ હળવા મધ્યમ ચાલુ રહે. મેન જે કાંઈ સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠો છે અને દક્ષિણ ગુજરાત, અને ત્યાર પછી ગુજરાત રિજનમાં આવતીકાલે પણ ભારે વરસાદ રહે. બાકી આવતીકાલથી સૌરાષ્ટ્રમાં થોડી રાહત મળે, એટલે કે થોડું ધીમું પડે એની ગતિ. આનો ઉત્તર પૂર્વમાં ટ્રેક છે અને જે મોન્થા વાવાઝોડાનો અવશેષ છે તે હવે ઉત્તર તરફ નીકળી ગયું છે ગુજરાતથી, એટલે એ બાજુ ખેંચાય, કદાચ નબળું પડે ને યુએસસી રૂપે વ્યૂ જાય અને એની વરસાદની ગતિવિધિમાં ઘટાડો થઈ જશે. આવતીકાલે હજી હળવા મધ્યમ ચાલુ રહી શકે. બીજી તારીખથી સાવ છૂટા છવાયા હાવ ગતિવિધિ ઓછી થઈ જાય.
ત્રીજી ચોથીમાં વાતાવરણ ખુલ્લું થવાની શક્યતા ગણાય, એટલે કોઈ ઉતાવળ કરવી નહીં. મોડલો જે પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ બતાવતા હતા અને ત્યાંથી ખંભા કચ્છના અખાત બાજુ લેન્ડફોલ થાય સિસ્ટમ એવું બતાવતા હતા, તે અત્યારે દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીમાં ક્યાંક લેન્ડફોલ થશે, નબળો પડે, કોઈ મજબૂત સિસ્ટમ નથી રહી, પણ એની અસર તળે વરસાદી વાતાવરણ હજી એકાદ બે દિવસ 31 અને પહેલીમાં ગળવું હળવું મધ્યમ અને સીમિત વિસ્તારોમાં ભારે. ત્યાર પછી છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદ બતાવે છે. એ બહુ છૂટો છવાયો એટલે ગતિવિધિ સાવ બિલકુલ ઘટી જાય. અમુક દરિયાઈ પટ્ટી કે અમુક વિસ્તારમાં છૂટાછવાયા જે કંઈ લોકલ ભેજ હોય ત્યાં ઝાપટા રૂપી રહી શકે. બાકી હવે થોડીક રાહત મળવાના એંધાણ ચારે બાજુથી દેખાઈ રહ્યા છે. આગળ શું અપડેટ થાય છે તે આપણે જોતા રહીશું આગળ અપડેટમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.